જય શ્રી કૃષ્ણ જગદીશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જગદીશભાઈ, શું તકલીફ હતી તમને કહેશો જરા?
તકલીફમાં સાહેબ એવું હતું, ગેસ ચડતો, શરીરના સાંધા દુખતા, ખાલી વધારે ચડતી, પછી માથું દુખતું, એવો બધો પ્રોબ્લેમ હતો.
હમ બરાબર.
સાત આઠ વર્ષ સાત આઠ વર્ષથી હતો એ.
કેટલા વર્ષથી હતો લગભગ આ પ્રોબ્લેમ? સાત આઠ વર્ષથી ઊંધા ગેસનો ને બધો દુખાવાનો પ્રોબ્લેમ હતો, બરાબર?
હા હા, ઊંધા ગેસનો પ્રોબ્લેમ હતો. હા,
અને એના માટે લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
એના માટે ભુજમાં લગભગ ત્રણેક ત્રણેક ડૉક્ટર કને બતાવ્યું હતું અલગ અલગ.
બરાબર છે. નિદાન એ લોકો કરતા તો શું જવાબ દેતા તમને, શું નિદાન કરતા?
જવાબ તો એ લોકો બધા એમ કહેતા કે આ તમને ગેસ ને પચતું નથી એના હિસાબે ગેસ થઈ જાય, એ ગોળીઓ ચાલુ હોય ત્યાં સુધી ફરક હોય, પાછી વળી એવું.
બરાબર. કોઈ રિપોર્ટ કરાવ્યા હતા એના માટે?
રિપોર્ટ એટલે બીજા તો લોહીના કરાવ્યા હતા, બી ટ્વેલ્વના ને એ, બાકી બીજા નથી કરાવ્યા હતા.
બી ટ્વેલ્વ ઓછું આવતું હતું તમારું?
હા, બી ટ્વેલ્વ ઓછું આવતું હતું.
બરાબર છે.
એટલે એ લોકોનું કહેવાનું એમ થયું કે આ બી ટ્વેલ્વ ઘટે એના હિસાબે તમારે શરીર દુખે હાથ પગનું.
અને બરાબર છે. પછી બી ટ્વેલ્વના ઇન્જેક્શન કે કાંઈ લેવડાવ્યા હતા?
હા, બી ટ્વેલ્વના ઇન્જેક્શન લીધા હતા. મહિના દિવસની ગોળીઓ હતી ને પાંચ ઇન્જેક્શન લખી આપ્યા હતા.
પછી કેવું રહેતું એનાથી?
એનાથી આમ મહિનો દિવસ ફરક હતો, મહિનો બે મહિના, પણ પાછું પાછું ધીરે ધીરે વળી એમ જ દવા બંધ કરો એટલે થઈ ગયું, એવું નથી.
હમ એવું ને એવું થઈ જતું, બરાબર ને?
હા,
ગેસ મટતો કે ગેસ ન મટતો?
ના, ગેસ તો મટતો, ગેસ તો જરાક કંઈક ફેરફાર થાય એટલે માથું દુખતું સાંજનું.
એવું પાચન તો ખરાબ જ રહેતું એમ ને?
હા, પાચન ખરાબ હોય.
અને પછી તમારું ગામ કયું?
ગામ રાયધણ પર, ભુજની બાજુ.
તો રાયધણ પરથી આપણી હોસ્પિટલની જાણ તમને કેમ રીતે થઈ હતી?
રાયધણ પરથી તમારે એટલે વિડીયો જોયા તમારા ત્યાં ફેસબુકમાં ને એને વિડીયો દ્વારા.
બરાબર. એટલે એ વિડીયોમાં જેમ બધા લોકોને સારું થઈ જતું એટલું જ તમને ફાયદો લાગ્યો એમ
હમ હા, ફાયદો અમને સમજી લ્યો ને નેવું ટકા ફાયદો થઈ ગયો અત્યારે ચાર મહિનાની દવામાં આપણે.
એમ થયું ને કે આખી નવી દિશા મળી એમ દવા માટે, બરાબર ને?
હા, નવી સો સો ટકા.
બરાબર. હવે ખરેખર જે છે, તમે જ્યારે આપણી પાસે આવ્યા ત્યારે મારી પાસે બધા લક્ષણો લખેલા છે કે તમને દસ વર્ષથી ગેસ ઊંધો ચડતો, માથું અડધું દુખી આવતું, આખા શરીરમાં દુખાવો થતો, બરાબર છે?
હમ હમ દુખતું, હા, દુખાવો થતો.
વિટામિન બી ટ્વેલ્વ વારે વારે ઘટી જતું, આળસ આવતી, હાથ પગમાં ખાલી ચડતી, ખાટા ઓટકાર એસિડિટી જેવું થઈ જતું, બરાબર છે?
હમ હમ એસિડિટી એમ થતું. હા
પેશાબમાં બળતરા થતી, કબજિયાત રહેતી, આ બધા અલગ અલગ પ્રોબ્લેમ રહેતા હતા, બરાબર?
હા, કબ પ્રોબ્લેમ રહેતા.
તો એ બધા પ્રોબ્લેમ માટે તમે દવાઓ કરાવતા તો રાહત માત્ર ટેમ્પરરી થતી પહેલાં જ્યાં બતાવતા એમાં?
હા, ટેમ્પરેરી સમજી લો, દવા ચાલુ હોય આઠ પંદર દિવસ તો એટલા દિવસ આમ એવું લાગે, દવા બંધ કરો એટલે પાછું જેમ હતું એમને.
હમ પણ પાચન તો કોઈ દી સુધરતું જ નહીં એમ ને?
ના, પાચન સુધરી જાય.
બરાબર. તો પછી ગેસ ઊંધો ચડતો તો શું શું થતું એમ, કેવું લાગતું એમ?
ગેસ ઊંધો ચડે એટલે તો મગજ આમ સમજી લો દુખે, એટલે તમે કોઈ વાત કરો તો એ મજા ગળ ન પડે, કોઈ બોલે તો મજા ના આવે.
પછી કાંઈ ગોળી ખાવી પડતી તો જ ઉતરતું?
ના, ગોળી નહીં, ગોળીથી માથાની ગોળી બી ખાતો પણ એનાથી ફરક ન પડતો. પછી જ્યારે એને ઊંઘ આવી જાય પછી સવારના બરોબર થઈ જાય.
હમ એવું લગભગ મહિનામાં કેટલી વાર થઈ જતું તમને?
એવું અઠવાડિયામાં બે ત્રણ વખત.
અઠવાડિયામાં બે ત્રણ જગદીશભાઈ એવું થઈ જતું?
હા, અઠવાડિયામાં બેથી ત્રણ વખત છેલ્લે છેલ્લે એવું થઈ જાય.
બરાબર છે. તો એ દર બે ત્રણ વખતે ગોળી જ લેવી પડતી કે ના પછી સૂઈ જતા, શું કરતા?
ના, પછી ગોળી ન ખાતો, પછી તો એમ જ મગજમાં આમ પટ પટ્ટો બાંધીને સૂઈ જાય.
બરાબર, એવું થતું ને, પિત્તવાયુ ઉપર ચડી જતું એવું થતું, બરાબર.
હા હા, પિત્તવાયુ ઉપર ચડી.
તો તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે ઘણી બધી સમયે જ્યારે પિત્તવાયુ થતું હોય ને, લોકોના મગજમાં એવું હોય કે આ પિત્તવાયુને કારણે માથું દુખે છે, માથાને કારણે પિત્તવાયુ.
હા,
આખા હકીકતમાં આખે આખો પ્રોબ્લેમ છે ને એ પાચન શક્તિનો છે.
પાચન
પાચન શક્તિ બગડે એટલે ઊંધો ગેસ થાય, પિત્તવાયુ ઉપર તરફ ચડે, માથું દુખવા માંડે અને ધીરે ધીરે શરીરમાંથી પોષણ ઘટવા માંડે, એટલે પછી બી ટ્વેલ્વ છે કે બધા વિટામિન ઘટવા માંડે અને શરીરમાં પાચન બગડે એટલે પછી થાક, નબળાઈ, આળસ, થાકોડો બધું જોવા મળે, બરાબર છે?
હમ ઘટવામાં નબળાઈ આવે એવું થાય. હા,
તો પછી જ્યારે આપણે અહીંયા આવ્યા અને આપણે જે છે એ બસ્તીકર્મ સારવાર કરી, પંચકર્મની રેગ્યુલર ચાર મહિના મેડિસિનથી કેટલા ટકા સારું લાગે તમને અત્યારે?
મેરી હા, અત્યારે સમજી લ્યો ને ગેસમાં તો આમ નેવું ટકા ઉપર ફાયદો જ છે.
હમ
મને આમ શરીર દુખાવામાં સાઠ સિત્તેર ટકા તો એમાંય ફાયદો જ છે.
બરાબર. એમ
આમ થોડો થોડો સાધારણ એમ કદાચ વધારે કંઈ કામ થઈ ગયા તો એમ થાય કે આ થોડોક શરીર દુખે કે બાકી
હમ બરાબર. હવે તમે જે છે એ સાત આઠ વર્ષથી આ પ્રોબ્લેમથી પરેશાન હતા, ત્રણ ચાર ડૉક્ટર બદલ્યા હતા, દવાઓ અલગ અલગ ગોળી ખાવી પડતી હતી, એ બધામાં જેટલો ફાયદો નહોતો થયો એનાથી વધારે દવા આપણે જલ્દી લાગુ પડી ને, એના કરતાં વધારે ફાયદો આપણા દવામાં લાગે છે.
ખાવી પડતી. હા, સો સો ટકા. હા, પહેલો જ પહેલાં જ સમજી લો ને, આપણે પહેલાં જ ચૌદ દિવસનો ડોઝ દીધો ને એમાં જ મને પચાસ ટકા જેવો તો એમાં જ ફરક પડી ગયો.
હા, એટલે ઘણા લોકો એવું માનતા ને કે આયુર્વેદ દવા ધીમે ધીમે કામ કરશે, તો એવું તમારામાં નથી તો એવું થયું ને કે ઝડપથી કામ કરી એમ, આ રિઝલ્ટ મળ્યું એમ.
ના ના, એવું નથી, ડાયરેક્ટ રિઝલ્ટ મળ્યું.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ખરેખર જે છે એ જગદીશભાઈના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે વિટામિન બી ટ્વેલ્વના રિપોર્ટ કરાવો, એના મેડિસિન્સ લ્યો ત્યાં સુધી તો બરોબર છે, પણ જો સતત તમને એ મેડિસિન્સ લેવી પડતી હોય તો ખરેખર ક્યાંક ને ક્યાંક પાચનની ખરાબી છે અને પાચનને સુધારવું ખૂબ જરૂરી હોય છે. જગદીશભાઈ, તમને અહીંયા આવ્યા અને તમે બસ્તી કર્મ સારવાર કરાવી તો એ સારવારથી તમને કેટલો ફરક લાગ્યો તાત્કાલિક?
હા, બસ્તી સર કર્મથી ઘણો ફાયદો થયો એનાથી.
બરાબર છે. અને એમ શરીરમાં સ્ફૂર્તિ લાગે?
હા, શરીરમાં સ્ફૂર્તિ, શરીર આખું આમ હલકું લાગે, આમ ભારી ભારી શરીર લાગતું ને એટલે બધું.
બરાબર છે. તમને એમાંથી કોઈ દી નબળાઈ કે થાક એવું કાંઈ નથી લાગ્યું ને?
ના, એવું નબળાઈ કે એવું કાંઈ નથી.
એટલે એ પણ હું તમને કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવતા હો તો ખાસ પૂછો કે એનાથી તમને નબળાઈ નહીં આવી જાય ને, અથવા તો એનાથી તમારો રોગ ઝડપથી મટશે કે નહીં મટે.
આપણે અહીંયા જે પંચકર્મ સારવાર કરાવીએ છીએ એ ચરક સંહિતા પ્રમાણે કરાવીએ છીએ અને આપણી સારવારથી કોઈને નબળાઈ નથી લાગતી ને રોગ ઝડપથી દૂર થતો હોય છે, એવા ઘણા બધા કિસ્સા તમે સાંભળેલા છે અને જોયેલા પણ છે. જગદીશભાઈ, આમ તમારો કોઠો ગરમીનો ખરો, બરાબર ને?
હા, ગરમીનું.
તમને બીજી કોઈ પણ દવા લેતા તો ગરમ પડતી?
હા, ગરમ પડતી છે.
શું થતું એનાથી?
એના શું ઘણી વખત તો એમ થઈ જાય કે આમ ઝાડા થઈ જાય કે પેશાબમાં બળતરા થતી કે એવું થતું.
હમ હમ પછી પેટમાં ક્યારે બળતરા, એસિડિટી એવું થઈ જતું?
હા, એસિડિટી એવું એવું થાય ગરમ.
આપણી દવાથી ક્યારે એવું થયું છે?
ના, દવાથી એવું ક્યારે નથી થયું.
આપણી દવા ગરમ નથી પડી ને ક્યારે?
ના, ગરમ ક્યારે નથી થયું.
એટલે એ પણ આપણે ખાસ લોકોને સમજાવવા માંગીએ છીએ કે લોકોના મગજમાં એવી ધારણા હોય કે આયુર્વેદ દવા ગરમ છે, પણ આયુર્વેદ દવા જરાય ગરમ નથી જો તમારી પ્રકૃતિ પ્રમાણે આપવામાં આવે. અમે જે અહીંયા આયુર્વેદ સારવાર કરીએ છીએ એકદમ વ્યવસ્થિત વ્યક્તિની પ્રકૃતિ પ્રમાણે કરતા હોઈએ છીએ, એટલે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે ખાસ કરીને એવા લોકો કે જેને આયુર્વેદ સારવાર ગરમ પડતી એવું લાગે છે એવા લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી અને અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવાઓ કરતા હોઈએ છીએ. જગદીશભાઈ, તમારા જેવા ઘણા બધા દર્દીઓ હશે કે જે લોકો લાંબા સમયથી પરેશાન છે, ઊંધા ગેસથી, એસિડિટીથી ને શરીરમાં દુખાવાથી ને નથી, તો એને તમે આપણી આયુર્વેદની સારવાર વિશે કે તમને જે અનુભવ થયો એના વિશે તમે એને શું કહેશો?
પરેશાન. હા, હું તો એમ જ કહું કે સો ટકા આ તકલીફ હોય તો આયુર્વેદથી તમને સો ટકા રિઝલ્ટ મળી જાય અને આયુર્વેદિક દવા જ કરાવવી જોઈએ.
બરાબર છે. તમે આપણી હોસ્પિટલની સર્વિસ અને સારવારથી સો ટકા સંતોષ છે?
હા, સો સો ટકા હો. સર્વિસમાં ને સારવારમાં ને કોઈ બહુ સરસ વ્યવસ્થા અને બહુ કોઈ તકલીફ નથી નથી તમારાથી નથી. આ સ્ટાફ બસ્તીકર્મ કરી એમાં બહુ વ્યવસ્થિત બધી રીતે સમજાવ્યું આપણને, આવી આવી રીતે કરો, આમ કરવાનું, આ અમે આવી રીતે કરીએ છીએ.
બરાબર, એટલે તમે સો ટકા સેટિસ્ફાય છો ને, સંતોષ છે ને?
હા, સો સો ટકા સંતોષ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.